DNTV, a leading local news channel of Vadodara.
ખેલ મહાકુંભ 2.0 અંતર્ગત વાઘોડિયા રોડ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે એથ્લેટિક્સ દોડ રમાઈ હતી. ગુજરાત સરકાર રમતગમત, યુવા તથા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર તથા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર આયોજિત ગુજરાતના તમામ જિલ્લાઓમાં ખેલ મહાકુંભ 2.0નું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે વડોદરામાં તમામ આયોજન જિલ્લા રમત વિકાસ અધિકારી કૃષ્ણા પંડ્યા, જિલ્લા શાસન અધિકારી શ્વેતા પારધી, જિલ્લા શિક્ષણ અધિકારી આર આર વ્યાસ તમામ લોકોએ અલગ અલગ જગ્યા પર રમાનારી સ્પર્ધાનું આયોજન સરસ રીતે કર્યું છે. નરેન્દ્ર મોદીનું સપનું છે કે ખેલે ગુજરાત, રમશે ગુજરાત. જ્યારે વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે એથ્લેટિક્સમાં મોટી સંખ્યામાં સ્કૂલના બાળકોએ ખેલ મહાકુંભમાં ભાગ લીધો હતો. ખાસ કૃષ્ણાબેન પંડ્યા, જિલ્લા રમત વિકાસ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા, સાથે કન્વીરો પણ હાજર હતા.
આજે જિલ્લા રમત સંકુલ વાઘોડિયા રોડ ખાતે એથ્લેટિક્સ રમતની પૂર્વ અને પશ્ચિમ ઝોનની ભાઈઓની સ્પર્ધા યોજાઈ છે. ઘણી મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો છે. ખેલાડીઓ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે, જેમાં રનિંગની, થ્રોઈંગની અને જમ્પની ઇવેન્ટ થઈ રહી છે. 9 વર્ષના બાળકથી લઈ 9 વર્ષનું એજ ગ્રુપ, 11, અંડર 14, અંડર 17 અને ઓપન એજ ગ્રુપના ભાઈઓ આજે ભાગ લેશે. અને સવારથી છોકરાઓએ રિપોર્ટિંગ કર્યું છે અને ઘણી તૈયારી જોડે ઉત્સાહભેર દરેક વ્યાયામ શિક્ષક મંડળ પણ એમાં જોડાઈ ગયું છે. ટેકનિકલ સપોર્ટ માટે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના ડિસ્ટ્રિક્ટ ડીએલએસએસના કોચિસ અને ટ્રેનર્સ પણ જોડાયા છે. આમ ટીમ દ્વારા ઘણો પોઝિટિવ રિસ્પોન્સ અમને બાળકો થકી મળી રહ્યો છે.